લોકસભાની ચૂંટણી ગાજવા લાગી છે અને ત્યારે rajkot ભાજપના 40 વર્ષના ઇતિહાસમાં એક અનોખો જ સંયોગ ઊભો થવા જઈ રહ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી અને rajkot ભાજપના પાયાના પથ્થર જેવા વિજયભાઈ રૂપાણીને હજુ સુધી ગુજરાતની ચૂંટણીમાં રાજ્યમાં કોઈ જવાબદારી સોંપવામાં ન આવતા ચૂંટણી વખતે તેઓ પ્રથમ વખત કોઈ પણ હોદ્દા વગર ચૂંટણી પ્રચારની પાર્ટી સોંપે તેવી જવાબદારી ઉપાડશે તેવું લાગી રહ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી પદેથી તેમની વિદાય બાદ 2019માં તેઓને ચંદીગઢ પંજાબની જવાબદારી સોંપવામાં આવી હતી. હાલ વિજયભાઈ રૂપાણીને પાર્ટીએ હોદ્દા સાથે રાજ્યમાં કોઈ મોટી જવાબદારી નથી આપી. છેલ્લા લાંબા સમયથી તેમની આગેવાનીમાં rajkot ભાજપ લોકસભા ધારાસભાનીમાંથી માંડીને કોર્પોરેટરની પણ ચૂંટણી સફળતાથી લડતા આવ્યા છે અને ત્યારે આ વખતે હજુ સુધી પાર્ટીએ તેમને લોકસભા માટે rajkot ગુજરાતની કોઈ જવાબદારી નથી આપી. છેલ્લા 40 વર્ષમાં વિદ્યાર્થી પરિષદ, કોર્પોરેટર, મેયર કહી શકાય તેવા કઈ ચેરમેન અને માટે ખાસ પ્રદેશ ભાજપ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ માટે પાણી પુરવઠા મંત્રી, મુખ્યમંત્રી તરીકે તેમણે યાદગાર કામગીરી કરી છે અને ત્યારે સંગઠનના માર્ગદર્શન તરીકે પણ તેઓ કામ કરતા રહ્યા છે. પણ હવે ગુજરાતમાં તેઓને કોઈ પદ સાથે લોકસભાની ચૂંટણી જવાબદારી મળે કે કેમ તે પર ભાજપના સિનિયર સહિતના વિશાળ વર્તુળની નજર રહેલી છે. સૌરાષ્ટ્રના ચૂંટણી ચક્રવ્યૂહના પણ માહિર વિજયભાઈ રૂપાણીના પાર્ટી કઈ રીતે ચૂંટણી પ્રચારમાં રોકે છે, પંજાબથી ગુજરાતમાં જાહેર સભા જેવા પ્રયાસો છે તે પ્રસંગો છે તે સિવાય કેવી રીતે કામમાં રોકે છે તે પણ જોવું રહ્યું.